ગુજરાતમાં આકાશ ફરી એકવાર તોફાન બની ગયું છે. એક તરફ કુદરતનો કાળો કહેર, કમોસમી વરસાદે ખેડૂતોની આંખો ભીંજવી નાખી છે, તો બીજી તરફ રાજકારણમાં પણ માવઠાની છાંટા રાજધાની સુધી પહોંચી ગયા છે. જી હા મિત્રો, તમે જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ ગુજરાત યુટ્યુબ ચેનલ. આ માવઠાની આપત્તિ પાછળ છુપાયેલા રાજકીય વાવાઝોડાની પણ આપણે વાત કરીશું. અચાનક વરસેલા માવઠાએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને જાણે ઝંઝોળી નાખ્યું છે, તોડી નાખ્યું છે. રાજુલા, લીલિયા, ઉના, ગીર, ગઢડા, મહુવા દરેક જિલ્લામાં વરસાદની ધોધમાર ઝપાટા પડ્યા છે. માત્ર 24 કલાકમાં જ 6થી 7 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને ખેતરોમાં તૈયાર થયેલો કપાસ, મગફળી, તલ, મગ, ચણા બધું પાણીમાં તણાઈ ગયું છે. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. એક ખેડૂતનો અવાજ, ભાઈ સાહેબ, આખું વર્ષ મહેનત કરી, હવે આખું બગડી ગયું. આવા અનેક અવાજો સૌરાષ્ટ્રના દરેક ખેતરમાં ગુંજી રહ્યા છે. ખેડૂતો રડી રહ્યા છે. સરકાર પણ અચાનક ચિંતામાં પડી ગઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સવારે જ ગાંધીનગરમાં તાત્કાલિક બેઠક બોલાવી છે. હોમ વિભાગ, કૃષિ વિભાગ, કલેક્ટરો સૌ જોડાયા હતા અને ત્યારબાદ લેવામાં આવ્યો સૌથી મોટો નિર્ણય. 6 મંત્રીઓને તાત્કાલિક અસરગ્રસ્ત વિસ્તારોમાં મોકલવાનો આદેશ આપવામાં આવ્યો છે. આ યાદીમાં કૌશિક વેકરિયા, જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયા, પ્રદ્યુમન વાજા, નરેશ પટેલ અને જયરામ ગામિતનો સમાવેશ છે. તેઓ ખેતરોમાં ગયા, ખેડૂતોને મળ્યા, સર્વે શરૂ થયો, પરંતુ ખેડૂતોના ચહેરા પર હજી પણ એક જ સવાલ છે, શું સહાય મળશે ખરી અને ક્યારે મળશે? સૂત્રો કહે છે, રાજ્યના 187 તાલુકાઓમાં માવઠું નોંધાયું છે. લાખો હેક્ટર પાક બગડ્યો છે. સરકાર માટે હવે માત્ર કુદરતી આફતી રહી નથી, પણ રાજકીય પડકાર પણ બની ગયો છે. આજે સવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેબિનેટની લંબાયેલી બેઠક બાદ ખેડૂતો માટે મોટું સહાય પેકેજ જાહેર કર્યું છે. સરકાર મુજબ ખેડૂતોને પ્રતિ હેક્ટર 15,000 રૂપિયા સુધીની સહાય, પાક વીમા હેઠળ વધારાનો હિસ્સો અને ખેડૂતો માટે લોન રિપેમેન્ટ મુલતવી રાખવાનો નિર્ણય લેવાયો છે. પરંતુ વિપક્ષે આ જાહેરાતને સીધો રાજકીય ડ્રામા ગણાવ્યો છે. કોંગ્રેસના નેતાઓએ કહ્યું, સહાય નહીં, આ તો ફોટો ઓપ છે. ખેડૂતના આંસુ પર રાજકારણ કરાય છે. અને આમ આ મુદ્દો હવે કુદરતી આપત્તિમાંથી રાજકીય આપત્તિમાં ફેરવાઈ ગયો છે. વિપક્ષના હુમલા પછી ભાજપના મંત્રીઓએ પણ મંચ પરથી જવાબ આપ્યો છે. કોંગ્રેસને ખેડૂતોની પીડા સમજાતી નથી. આ સરકાર છે જે રાતોરાત નિર્ણય લે છે, આવો ભારતીય જનતા પાર્ટીનો આક્ષેપ છે. પણ ગામડામાં વાત અલગ છે. ખેડૂત મંડળોમાં ચર્ચા ચાલી રહી છે કે સહાયની જાહેરાત તો થઈ ગઈ, પણ સરકારી સર્વે ક્યારે પૂરો થશે? ચેક ક્યારે થશે? ચેક કરવા ખેડૂતોમાં ક્યારે આવશે? અને વાસ્તવિક વળતર કેટલું મળશે અને મળશે પણ ખરું? આ સવાલો હજી જવાબની રાહ જોઈ રહ્યા છે, કારણ કે ઇતિહાસ સાક્ષી છે, સહાયના ચેકો ક્યારેક વર્ષો પછી આવે છે. પરંતુ આ વખતે માહોલ અલગ છે, કારણ કે આ માવઠા સાથે રાજકીય હિસાબની કિતાબ પણ જોડાઈ ગયો છે. સૂત્રો કહે છે, આ પેકેજ જાહેર થતાં જ ભાજપના કેટલાક આંતરિક નેતાઓ વચ્ચે પણ ચર્ચા ચાલી રહી છે કે શું આ સહાય પેકેજ આવનારી પંચાયતની ચૂંટણી માટેની ભૂમિકા છે કે પછી વિપક્ષના પ્રભાવને તોડવાની રાજકીય ચાલ? સૌરાષ્ટ્રના પ્રવાસ પછી પરત ફરેલા મંત્રીઓ મુખ્યમંત્રીને રિપોર્ટ આપ્યો છે, પરંતુ એ રિપોર્ટમાં ખુલાસા ચોંકાવનારા હતા. કેટલાક વિસ્તારોમાં સર્વે ધીમો ચાલે છે, કેટલાક તાલુકાઓમાં ખેડૂતોને રજીસ્ટર પણ કરવામાં આવ્યા નથી અને કેટલાક ગામોમાં સહાય માટે રાજકીય ભલામણની અફવાઓ ઉઠી છે. શું આ સહાય પેકેજ વાસ્તવમાં નિષ્પક્ષ રીતે વહેંચાઈ રહ્યું છે ખરું કે પછી રાજકીય સમીકરણો અહીં પણ કામ કરી રહ્યા છે? વિપક્ષ હવે ખુલ્લેઆમ કહી રહી છે, માવઠાથી વધુ ખતરનાક છે ભાજપની અંદરની રાજકીય વાવાઝોડું. અને ખરેખર પાટનગર ગાંધીનગરમાં પણ રાજકીય ગરમી વધવા લાગી છે. કેટલાક ધારાસભ્યો માનતા નથી કે સહાયની પ્રક્રિયા યોગ્ય રીતે થઈ રહી છે. અંદર ખાને ચર્ચા છે કે આવનારી કેબિનેટ બેઠકમાં કેટલાક મંત્રીઓને જવાબદારીથી મુક્ત કરવામાં આવી શકે છે અને નવા ચહેરાઓને તક મળી શકે છે. સૂત્રો કહે છે, ભાજપના કેટલાક પ્રદેશોમાં કોળી સમાજ અને ઠાકોર સમાજના નેતાઓ પણ આ મુદ્દે નારાજ છે. તેમના સમર્થક વિસ્તારોમાં સહાય વિતરણ ધીમું છે અને એ વાત હવે રાજકીય ગરમીમાં વધુ તેલ ઉમેરી રહી છે. તો હવે સવાલ એ છે, શું આ વાત માવઠા બાદ ખરેખર ખેડૂતોને મદદ મળશે કે પછી આ માવઠું એક રાજકીય તોફાનમાં ફેરવાશે? સૌરાષ્ટ્રની ધરતી પર પડેલો વરસાદ હવે રાજધાનીના કોરિડોરમાં પણ છાંટા મારતો દેખાઈ રહ્યો છે અને આવનારા દિવસોમાં છાંટા રાજકારણને ધોઈ જશે કે ભીંજવી નાખશે, જોવું રસપ્રદ રહેશે. ગુજરાતના ખેતરો રાહ જોઈ રહ્યા છે સહાયના ચેકની, પરંતુ ન્યાયના વરસાદની. અમારો આજનો ખાસ રિપોર્ટ, માવઠાથી રાજકીય વાવાઝોડા સુધી. મિત્રો, હવે આગળ શું થશે? શું ખેડૂતોને ખરેખર સહાય રાહત મળશે ખરી કે પછી વિપક્ષે કહ્યું એ પ્રમાણે જ થશે? આપનું આ બાબતને લઈને શું માનવું છે? કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવવાનું ભૂલતા નહીં. મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.